ગુજરાતના 15 કુખ્યાત ગુનેગારોનું લિસ્ટ પોલીસે તૈયાર કર્યું છે, જેમાં જુગાર, બુટલેગર અને કેમિકલ ચોરી જેવા કેસોમાં આ 15એ 15 આરોપીઓ વિરુદ્ધ ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરવા જઈ રહી છે, જેમાં કદાચ વરઘોડો નીકળવાની પણ શક્યતા છે અથવા તો ભર બજારમાં સર્વિસ પણ થઈ શકે. તો તમે પણ જુઓ કે કોણ છે આ 15 કુખ્યાત આરોપીઓ. ઊંઝાનો ગિરીશ ઉર્ફે ટોમી, ભરૂચનો નયન ઉર્ફે બોબડો, તો અમદાવાદનો બાબુભાઈ ગુલાબભાઈ રાઠોડ, અમદાવાદના લક્ષ્મણસિંહ ઉર્ફે કૃષ્ણા રાઠોડ, અમદાવાદના સાવન દિદાવાલા, અમદાવાદનો રાજુ ગેંડી રૂપચંદ, અમદાવાદનો ગોવિંદ ઉર્ફે ગામો પટેલ, કચ્છનો અશોકસિંહ ઉર્ફે મામ બાલુભા જાડેજા, કચ્છનો પૂના ભરવાડ, સુરેન્દ્રનગરનો રવિરાજ પટગીર ઉર્ફે રવિરાજ કાઠી, રાજકોટનો અલ્તાફ ઉર્ફે છ આંગળી, સુરતનો રામવરણ ઉર્ફે મુન્નો લંગડો, સુરતનો મોહમ્મદ ઉર્ફે ફ્રૂટવાલા સૈયદ, સુરતનો મોહમ્મદ ફિરોઝ ઉર્ફે ફ્રૂટવાલા અને જૂનાગઢનો ધીરેન અમૃતલાલ કારિયા.